નમસ્કાર મિત્રો, यही है सही ભારત યુટ્યુબ ચેનલમાં મિત્રો આપનું હાર્દિક સ્વાગત છે. અને આપના હાર્દિક સ્વાગત સાથે ભારતની અંદર, સાચા ભારતની અંદર જે સાચી ઘટનાઓ નિરંતર બની રહી છે એવી ઘટનાઓનું આપણે જિક્ર કરતા હોઈએ છીએ. આજે પણ આપણે એવી જ ઘટનાઓની વાત કરવાની છે. અને ઘટના એવી છે કે અનુસૂચિત જાતિની મહિલાઓ, યુવતીઓ દ્વારા બિન અનુસૂચિત જાતિના યુવાનો સાથે પ્રણય અને લગ્ન સંસારની જે બનાવો બને છે, તો એની અંદર વારંવાર સતત સતત એવી ઘટનાઓ બનતી આવી છે કે આવી અનુસૂચિત જાતિની મહિલાઓના જે બિન અનુસૂચિત જાતિના યુવકો સાથેના પ્રણય અને લગ્ન પછીના કિસ્સાઓની અંદર માત્ર 5-10 કિસ્સાઓ કે 5-10% બનાવો, 5-10% બનાવો ટકી જાય છે. 5-10% આવા સંબંધો કાયમ માટે નિભી જાય છે. બાકી લગભગ 90-95% સંબંધોમાં વિકૃત પરિણામ આવે, ખરાબ પરિણામ આવે છે. હમણાં એક વીડિયો વાયરલ થયો છે અને લગભગ એકાદ વર્ષ પહેલાંથી આના અખબારી અહેવાલો આવતા હતા. અનુસૂચિત જાતિની એક મહિલા અધિકારી ઉપર એનો કથિત પ્રેમી અને એનો જેની સાથે લગ્ન કર્યા હતા એવા વ્યક્તિ દ્વારા સોપારી આપી એની હત્યા કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો, એના ઉપર ફાયરિંગ કરવામાં આવ્યું, એના માથામાં ગોળી વાગી, એ ઈજા થઈ અને બેભાન અવસ્થામાં એના હોસ્પિટલમાં દાખલ કરવામાં આવે છે. આજે પણ એ હોસ્પિટલાઇઝ છે. તો આ એક ઘટના નથી, અનુસૂચિત જાતિની મહિલા સાથે આ એક ઘટના નથી. એક અનુસૂચિત જાતિની મહિલા પીએસઆઈ છે, ખૂબ સારું વ્યક્તિત્વ ધરાવતો, પરંતુ એમણે બિન અનુસૂચિત જાતિના યુવાન સાથે લગ્ન કર્યા અને એના કારણે એ આજે કાનૂની પ્રક્રિયાની અંદર અટવાયેલા છે. અમરાપુરા, મોડાસા તાલુકાનો અમરાપુરાની જે અનુસૂચિત જાતિની મહિલાની લાશ એક ઝાડ ઉપર એણે સુસાઇડ કર્યું હોય એ અવસ્થામાં મળી આવી અને એના સંબંધો એક ભરવાડ યુવાન સાથે હતા અને એની અંદર અનેક અનેક વિકૃત વાતો બહાર આવી હતી. અને એક ધારાસભ્ય તો જાણે ઘટનાનું પ્રથમદર્શી સાક્ષી હોય એવું એણે વિધાન કર્યું હતું કે આ કેસ ખોટો છે. બાવળા, અમદાવાદ જિલ્લાનું બાવળા તાલુકા મથકે બસ સ્ટેશન ઉપર સવારના 8-9 વાગ્યાના અરસામાં કથિત ક્ષત્રિય યુવાને એ મહિલાને આદેશ કર્યો પોતાની સાથે અને એ ના આવવાના કારણે એનો છરીઓ મારી જાહેરમાં હત્યા કરવામાં આવી હતી. અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકામાં બે બનાવો બન્યા કે એક કોળી યુવાને અનુસૂચિત જાતિનો યુવતીનો 6 મહિના સુધી ઉપયોગ કર્યા પછી એનો યુઝ એન્ડ થ્રો કર્યું. બીજા એક તપોધન બ્રાહ્મણે પણ આવી જ અનુસૂચિત જાતિની મહિલા સાથે ઘરસંસાર માંડ્યો અને પછી એમને એમ લાગ્યું કે હવે તો આ અનુસૂચિત જાતિની છે, નીચી છે. બીજો એક બનાવ વડોદરાની અંદર બન્યો કે એક અનુસૂચિત જાતિની મહિલાએ મુસ્લિમ યુવાન સાથે ઘર માંડ્યું અને એમની વચ્ચે કંકાસ થયો અને કંઈક માથાકૂટ થયું, તો આ ગોદી મીડિયા એકદમ સફાળું જાગ્યું. ગોદી મીડિયા એકદમ સફાળું આવ્યું, કારણ કે આ ગોદી મીડિયા પણ વર્ણવાદી, ઝેરી, જાતિ પ્રથાવાદી અને ઝેરથી ભરપૂર છે. એટલે એણે ગુજરાતનો લવ જેહાદનો પહેલા કિસ્સા તરીકે એને પ્રાધાન્ય આપ્યું. પરંતુ આ મેં જે ઘટનાઓ કહી, જે મહિલા અધિકારી ઉપર ફાયરિંગનો કેસ થયો છે, પછી એક પીએસઆઈ, મહિલા પીએસઆઈ ઉપર બાવળાની જે ઘટના, આવી અનેક ઘટનાઓ છે. એ વખતે આ ગોદી મીડિયા એને એટલું ચગાવતું નથી. એટલે આમાં સૌથી પહેલાં તો વિચારવા જેવી બાબત એ છે કે અનુસૂચિત જાતિની મહિલાઓ શા માટે બિન અનુસૂચિત જાતિના યુવાનો તરફ ખેંચાય છે? અનુસૂચિત જાતિ સમાજની અંદર એવા સક્ષમ યુવાનો નથી? શા માટે આવું થાય છે? કારણ કે જાતિવાદ અને જાતિભેદનું સમર્થન નથી કરવું, પણ જે વાસ્તવિક ઘટનાઓ બની રહી છે એને કેમ નજરઅંદાજ કેમ થાય? આ ઘટનાઓ વિચારવા જેવી નથી. અનુસૂચિત જાતિની યુવતીઓ દ્વારા યુવતીઓએ બિન અનુસૂચિત યુવાનો સાથે કરેલા લગ્ન સંસમાં લગભગ 5-10% બનાવો, 5-10% લગ્નો કાયમ માટે ટકી રહે છે. બાકી 90-95% બનાવો તો આ રીતે વિકૃત પરિણામમાં આવતા હોય છે અને એ પરિણામો ક્યાંક હત્યા કરવાનો પ્રયાસ થાય, હત્યા થાય અથવા તો એના આત્મહત્યા કરવા મજબૂર કરવામાં આવે. અને આ બધી જ ઘટનાઓની અંદર, આવી બધી ઘટનાઓ, હત્યા કરવામાં આવે અથવા તો હત્યા કરવા મજબૂર સોપારી આપવામાં આવે અને આત્મહત્યા કરવા મજબૂર કરવામાં આવે, આ બધી બનાવોમાં પહેલાં તો આવી મહિલાઓનો ઉપયોગ થાય અને પછી એને તરછોડી દેવામાં આવે છે. કેટલાક બનાવોની અંદર હત્યાઓ થઈ છે, ઘણા બધા બનાવો આત્મહત્યામાં પરિણ્યા અને છેલ્લે છેલ્લે કાનૂની પ્રક્રિયા શરૂ થાય. કાનૂની પ્રક્રિયા શરૂ થાય છે એટલે જે યુવતી છે અને એનો પરિવાર છે સામાજિક રીતે બદનામ થઈ જાય, અડધૂત થઈ જાય. એની પરિસ્થિતિ સામાજિક રીતે અતિશય ખરાબમાં ખરાબ પરિસ્થિતિ નિર્માણ થાય છે. એટલે અનુસૂચિત જાતિની જે મહિલાઓ છે બિન અનુસૂચિત જાતિના યુવાનો સાથે પ્રથમ દ્રષ્ટિએ જ્યારે મળે છે ને ત્યારે એમની વચ્ચે સાત્વિક પ્રેમ નથી હોતો, સાત્વિક પ્રણય નથી હોતો, માત્ર ને માત્ર શારીરિક આકર્ષણ હોય છે. અને એ શારીરિક આકર્ષણના કારણે આવી યુવતીઓ એ નથી વિચાર કરતી કે જે મા બાપે 20-20, 25-25 વર્ષ સુધી એમને પાળી છે, પોલી છે, પોષી છે, એનું સંવર્ધન કર્યું છે, એને પ્રેમ આપ્યો છે, એને પોતાની ગોદમાં સમાવી છે, એવી યુવતીઓ જેની સાથે 2-4 દિવસની કે 2-4 મહિનાની ઓળખાણ છે એની સાથે લગ્નગ્રંથિથી જોડાઈ અને પોતાનું સમગ્ર અસ્તિત્વ એનામાં હોમી દે છે. પણ એ જ મહિલાઓનો આ રીતે દુરુપયોગ થાય છે, એમની સાથે આ પ્રકારના અનેક બનાવો બનતા હોય છે. અને પછી આવા લગ્ન થયા પછી, પહેલાં પ્રણય થાય, પછી લગ્ન થાય, લગ્ન થાય પછી જે યુવાન છે એના પરિવારજનો છે એની નજરમાં તો આ યુવતીઓ અનુસૂચિત જાતિની છે અથવા તો એમની નજરની અંદર બીજા શબ્દો હોય છે, બીજા ભાવ હોય છે અને એમની નજરમાં જાતિ ભેદ હોય છે. એટલે એ એના વાસ્તવિક રીતે એના પોતાના પરિવારજન તરીકે એના આત્મસાત નથી કરી શકતી અને આત્મસાત ન કરી શકતી હોવાના કારણે એની સાથે મેણાટોણા બોલાવે છે, એને એની પોતાની જાત યાદ કરાવવામાં આવે છે, એના જે દૈનિક વ્યવહાર હોય એની અંદર ભેદભાવ પરિવર્તન થાય, એની સાથે ખાવા પીવામાં, બેસવા ઉઠવામાં, વાતચીત કરવામાં, ગૃહસ્થી બાબતોમાં એનાથી અલગાવ, આ દરેક બાબતોમાં એ થાય છે. અને એ પરિવારની, એ મહિલા યુવકના પરિવારનું અંગત અંગ નથી બની શકતી કેટલાક અપવાદરૂપ બનાવો સિવાય. એટલે આમાં વળી પાછી ખાસ નોંધવા જેવી બાબત એ છે કે હિન્દુ યુવાનો અનુસૂચિત જાતિની મહિલાઓ સાથે પ્રણય કરે અને પછી ઘર સંસાર માંડે તો એ આત્મસાત નથી કરતા, એ સમરસતા નથી આવતી. પરંતુ મુસ્લિમ યુવાનોની એક બાબત નોંધવા જેવી છે અને એ લોકો જે સમરસતાનો પાઠ શીખ્યા છે એ સમરસતાનો પાઠ એમના વાણી, વર્તન અને વ્યવહારમાંથી કદાચ મનુવાદીઓ શીખ્યા હશે એવું લાગે છે. કઈ રીતે કે મુસ્લિમ યુવાનોએ જે કોઈ હિન્દુ યુવતી અથવા તો અનુસૂચિત જાતિની યુવતીઓ સાથે ઘર સંસાર માંડ્યા હોય એના લગભગ 99% બનાવોની અંદર એ એકબીજાનો આત્મસાત થઈ ગયા છે અને એવા લગ્ન સંબંધો આજીવન ટકી રહ્યા છે, એવા લગ્ન સંબંધો આજીવન ટકી રહ્યા છે. આ નોંધવા જેવી બાબત છે. મુસ્લિમ યુવાનો સાથે જે જે હિન્દુ યુવતી અનુસૂચિત જાતિની હોય કે નોન અનુસૂચિત જાતિની હોય, એમણે જ્યારે મુસ્લિમ યુવાન સાથે લગ્ન ગ્રંથિ જોડાય એ પછીના મોટા ભાગના સંબંધો આજીવન ટકી રહ્યા છે. એટલે આ મુસ્લિમો પાસેથી આ એક સમરસતાની બાબત છે અને આ મુસ્લિમો પાસે આ જે સમરસતાની બાબત છે ને, એ આજકાલની પેઢીઓની પેઢીઓની છે. એટલે મુસ્લિમોની સમરસતા કેટલાક મનુવાદી સંગઠનોએ એમાંથી આત્મસાત કરી હોય એવું લાગે છે. પરંતુ 100 વાતની એક વાત એટલી જ છે કે અનુસૂચિત જાતિની મહિલાઓ બિન અનુસૂચિત જાતિના યુવાનો સાથે જે લગ્ન ગ્રંથિ જોડાય છે એની અંદર એમની ભૂલ હોય છે, એમની પોતાની એ ભલે માનતી હોય પણ એમની માનસિક અપરિપક્વતા હોય છે, એમના મગજની અંદર ઓવર કોન્ફિડન્સ જે ઘર કરી ગયેલો હોય છે, હું જે કરું છું તે સાચું છે, હું જે કંઈ નિર્ણય લઉં છું, હું વિચારું છું એ બરોબર, આ પ્રકારનો જે ઓવર કોન્ફિડન્સ હોય અને એ ઓવર કોન્ફિડન્સ એમનો ખાડામાં નાખતો હોય છે. અને એ જ્યારે એમનો આ બધી બાબતોનું ભાન થાય ત્યાં તો ઘણું બધું મોડું થઈ ગયું હોય છે. એમની પાસે પસ્તાવા સિવાય અથવા તો સ્વયંભૂ મરી જવા સિવાય અથવા તો કોઈ બીજાના હાથે મૃત્યુનો આત્મસાત કરવા સિવાયનો કોઈ માર્ગ નથી હોતો. એટલે મિત્રો, તમને આ બાબત અમુક બાબતને અમુક લોકોને કડવી લાગશે કે ભાઈ હું જાતિ પ્રથાનું સમર્થન કરી નથી, પરંતુ તમે જ્યાં જ્યાં ઊભા છો, તમે જ્યાં બેઠા છો, તમે જ્યાં આગળ હરો ફરો છો, ત્યાં તમામે તમામ તમારા ડગલે ને પગલે જાતિ પ્રથા છે, વર્ણ પ્રથા છે, તમારા ડગલે ને પગલે અનાચાર, અત્યાચાર, શોષણ છે. તો પછી જાતિ પ્રથા અને વર્ણ વ્યવસ્થાની વાત કેમ ના થવી જોઈએ? સમરસતાની વાત કરવી હોય તો પહેલાં તો આ વર્ણ પ્રથા અને જાતિ પ્રથા અને જાતિ ભેદને મટાડી દેવા જોઈએ. એટલે મિત્રો, તમને ગમે કે ના ગમે, પરંતુ આ એકદમ વાસ્તવિક નિરૂપણ કર્યું છે. અને માટે તમને એક આગ્રહ છે કે તમારા મોબાઈલમાં હોય એવા તમામ વોટ્સઅપ ગ્રુપોમાં આ વિડીયોને વધુમાં વધુ વાયરલ કરો અને અનુસૂચિત જાતિની મહિલાઓએ આવા અનેક બનાવોમાંથી બોધપાઠ લઈ અને કુંડાળામાં ન પડાય અને પોતાનું અને પરિવારનું સામાજિક આયખું એનું વેડફાઈ ના જાય એ જોવાનું છે. ફરી વખત મળીશું. આવજો.